મહાભારતના યુદ્ધને પલભરમાં સમાપ્ત કરી દે એવા મહાન અને શક્તિશાળી વીર યોદ્ધા શ્રી બળિયાદેવની આજે વાત કરીશું. ઘણા ઓછા લોકો જાણે છે કે આ બળિયાદેવ કોણ છે, કેમ તેમનું મસ્તક આ ધરતી લોકમાં પૂજાય છે. તો આવો મિત્રો, આની સાથે જોડાયેલી એક રોચક કથા વિશે જાણીએ. મહાભારત કાળમાં પાંડવોમાં ભીમના લગ્ન હિડમ્બા સાથે થયા હતા અને ભીમ અને હિડમ્બાનો પુત્ર ઘટોત્કચ થયો. ઘટોત્કચે મોરવી સાથે લગ્ન કર્યા અને એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. તે પુત્ર જન્મ્યો ત્યારે તેના વાળ વાકડિયા હતા, તેથી તેનું નામ બર્બરીક રાખવામાં આવ્યું. બર્બરીક કિશોર વયમાં જ અસ્ત્ર શસ્ત્રમાં કાબિલ બની ગયો. સેવાવૃત્તિ જોઈ ઋષિઓએ સુમદ નામ પાડ્યું. બર્બરીક પાંડવોના વંશજ હોવાથી શ્રી કૃષ્ણએ તેમને નવદુર્ગાની આરાધના કરવાનું કહ્યું. બર્બરીકે કઠોર તપ આદરી નવદુર્ગાને પ્રસન્ન કર્યા.